નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે સોળ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં મોટાભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદ પણ નોંધાયા હતા કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડ્યા હતા પણ એના પછી સત્તર અઢાર તારીખ દરમિયાન અચાનક થી વરસાદમાં એક બ્રેક આવી ગઈ છે વરસાદની સિસ્ટમો સક્રિય છે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમો હજી પણ સક્રિય છે પણ આમ છતાં પણ વરસાદ નથી પડી રહ્યો સોળ થી કરી અને એકવીસ બાવીસ તારીખ સુધી વરસાદના એક રાઉન્ડ આગાહી કરવામાં આવી હતી જોકે માત્ર સોળ તારીખે જ ભારે વરસાદ જોવા મળ્યો

હજી પણ આગામી બે ત્રણ દિવસો દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ રહેલી છે અત્યારે રાજ્ય ઉપર એક સાયકલોનિક સર્ક્યુલેશન સક્રિય છે તમામ પરિબળોના આધારે જોવા જઈએ તો વરસાદ પડવો જોઈએ આપણા ઉપર ઘણી બધી સિસ્ટમો સક્રિય હોવા છતાં પણ વરસાદ નથી પડી રહ્યો આ પણ એક વિચારવા જેવી વાત છે આગાહી પ્રમાણે પંદર તારીખ થી ત્રેવીસ ચોવીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી હતી પણ મિત્રો હજી પણ આગાહીના દિવસો બાકી છે આગામી દિવસોમાં હજી પણ વરસાદની શક્યતાઓ રહેલી છે તો મિત્રો ગુજરાતના અનેક વિસ્તાર કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આની સાથે દરિયા કિનારે ભારે પવન ફૂકાવાની શક્યતાના લીધે ચાર દિવસ માછીમારાઓને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં સિયર ઝોન પછી દક્ષિણ ગુજરાતમાં એક ઓફ સોર ટ્રફ સૌરાષ્ટ્ર અને કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને રાજ્યની નજીક એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ટ્રફ સર્જાયો છે એટલે કે ગુજરાતની માથે મિત્રો હમણાં ચાર સિસ્ટમો સર્જાયેલી છે અને આગામી દિવસો દરમિયાન આ ચાર સિસ્ટમના કારણે ગુજરાતમાં વ્યાપક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે ઓગણીસ તારીખે મિત્રો હવામાન વિભાગના પ્રમાણે જુનાગઢ પોરબંદર દ્વારકા રાજકોટ જામનગરમાં જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે આ ઉપરાંત અમરેલી ભાવનગર બોટાદ ગીર સોમનાથ સુરેન્દ્રનગર મોરબી નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અને આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આની સાથે બીજા ગુજરાતના અનેક વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે ભારે વરસાદની આગાહી અનેક બીજા પણ વિસ્તારોમાં કરવામાં આવી છે આગાહી પ્રમાણે ઓગણીસ તારીખમાં મિત્રો અમુક છૂટા જેવા વિસ્તારો વરસાદમાં બાકી રહેશે બાકી મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે વેધર મેપ પ્રમાણે ઓગણીસ તારીખે કચ્છ દ્વારકા જામનગર રાજકોટ પોરબંદર જુનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ અલર્ટની જાહેરાત કરવામાં આવી છે તો આ તો ઓગણીસ તારીખના વરસાદની વાત થઈ હવે આપણે વીસ તારીખની વાત કરીએ તો વીસ તારીખના મિત્રો મેપ પ્રમાણે ગીર સોમનાથ અમરેલી ભાવનગર સુરત નવસારી વલસાડ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેરાત કરવામાં આવી છે એટલે કે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી છે ક્યાં ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડી શકે છે વીસ તારીખ દરમિયાન કોઈ પણ જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં નથી આવી ક્યાંય પણ રેડ એલર્ટ જેવી કોઈ સ્થિતિ નથી ભારે વરસાદની શક્યતાઓ વીસ તારીખ દરમિયાન ઓછી દેખાઈ રહી છે પછી આગામી એકવીસ તારીખે પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદનો પ્રમાણ મિત્રો ઓછો જ રહેવાનો છે આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદ સાઈડના વિસ્તારો પંચમહાલ સાઈડના વિસ્તારો દાહોદ સાઈડના વિસ્તારો મહીસાગર જિલ્લામાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે આજની તારીખમાં તો આની સાથે વડોદરાના ભાગો છોટાઉદેપુર નર્મદા અને ભરૂચના ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે પછી જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત ડાંગ તાપી નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તો આની સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર રાજકોટ જામનગર પોરબંદર જુનાગઢ અમરેલી ભાવનગર મોરબી દ્વારકા અને ગીર સોમનાથ સહિતના ભાગોમાં આજની તારીખમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ આજની તારીખમાં મિત્રો સવારથી ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે અને હજી રાત્રે ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં પડી શકે છે હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર આજે રાજ્યમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે દ્વારકા પોરબંદર જૂનાગઢ રાજકોટ પંચમહાલ સુરત નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે આના સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું આપવામાં આવ્યું છે બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઘણા વિસ્તારોમાં પૂર આવે એવો વરસાદનો આપ્યો છે આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પગલે ઘણા વિસ્તારોમાં પૂર આવવાની શક્યતા રહેશે જેમાં ખાસ કરીને ડાંગ વલસાડ આહવા સુરત સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે કેટલાક વિસ્તારોમાં પૂર આવી શકે છે અમદાવાદના પણ લાંબા નારોલ સરખેજમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે જ્યારે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર ભાવનગર બોટાદ રાજકોટ હળવદ ધાંધગ્રા અને થાન ચોટીલા લીંબડી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ રહી શકે છે આજથી કરી અને આગામી વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે બીજી બાજુ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે પંદર હિંદ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે પંદર હીંદ સુધીનો વરસાદ નોંધાવાનો મુખ્ય કારણ મિત્રો હાલમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે આ પરિસ્થિતિને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે એક રીતે જોવા જઈએ તો આ દિવસો દરમિયાન મિત્રો મેઘરાજા સૌરાષ્ટ્ર ને પૂરી રીતે ધમરોડી એમ છે સૌરાષ્ટ્રના જામનગર દ્વારકા પોરબંદર ગીર સોમનાથ જુનાગઢ અને અમરેલી સાઇટના વિસ્તારોમાં દસ થી કરી અને પંદર ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ શકે છે આવી રીતના અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે વરસાદી માહોલ જામશે આજથી કરીને આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને મિત્રો હાલમાં ગુજરાત ઉપર એકસાથે સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે જેને લઈને સમગ્ર ગુજરાતમાં

માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જાણકારી વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો